આરોગ્ય વિભાગ પણ એક્શન મોડમાં આવી ગયો છે. રેસિડેન્ટ તબીબના મોતનો રિપોર્ટ સરકારને મોકલવામાં આવ્યો. સુરતમાં હાલ તંત્રના કઈ રીતે બેદરકારી સામે આવી રહી છે. અન્ય સમાચારો તરફ આગળ વધીએ. દીવની હોટેલ તુલિપમાં થયેલી પાર્ટીનો મામલો, દીવ જિલ્લા ભાજપે કાર્યવાહી કરી છે. પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખને છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. બિપિન શાહને છ વર્ષ માટે સસ્પેન્ડ કરાયા છે. બિપિન શાહની હોટેલમાં કરવામાં આવી હતી પાર્ટી. તુલિપ હોટેલ પર દરોડા પાડતા અશોભનીય પાર્ટીનો થયો ખુલાસો. મહત્વનું છે કે ભાવનગરના મહુવા ભાજપના નેતા દારૂ પાર્ટી કરતા પકડાયા હતા. મહુવા ભાજપના ઉપપ્રમુખ સહિત ત્રણ લોકો દીવમાંથી પકડાયા હતા. જેસરના સરપંચ અને અન્ય એક રાજકીય આગેવાનની અટકાયત કરાઈ હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા રજની ફોન લાઈન પર જોડાયા છે. રજની, શું વધુ માહિતી?
એ ચોક્કસથી કહી શકાય કે જે જિલ્લા પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ જે બિપિન શાહ છે તેમની હોટલ ટ્યુલિપમાંથી છે આજથી પાંચ કે છ દિવસ પહેલા છે પોલીસ દ્વારા રેડ કરાઈ હતી અને રેડની અંદર મહુવાના તેમજ રાજકોટના સહિતના લોકો છે તે ઝડપાયા હતા. ખાસ કરીને મહુવાના જે રાજકીય આગેવાનો છે તે પણ ઝડપાયા હતા. ત્યારે આ બાબતને લઈને જિલ્લા ભાજપ દ્વારા છે બિપિન શાહની છે તે રદ કરવામાં આવ્યો છે અને છ વર્ષ માટે તેમને ભાજપમાંથી છે બરતરફ કરવામાં આવ્યા છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. પ્રધાનમંત્રી મોદી દેશ